આજરોજ ભરોજ મનોબર ચોકડી પાસે આવેલી અમદનગર સોસાયટીમાં મસ્જિદ વરિયામાં અંદાજે પાંચ લાખના ખર્ચ બનાવેલા આરસીસીના રોડનું લોકાર્પણ વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ અમદાવાદી અને હિમેન્દ્રભાઈ કોઠીવાલાના હસ્તે કરવામાં આવ્યું જેમાં સોસાયટીના આગેવાન સિરાજભાઈ ભગત જાકીરભાઈ વસીમ પટેલ મોલવી અબ્દુલ્લા અને વિસ્તારની મહિલાઓ હાજર રહી હતી સોસાયટીના રહીશોએ ચોમાસા દરમિયાન પડતી તકલીફોનો આજે સુખદ અંત આવ્યો આરસીસી રોડ બનતા સોસાયટીના લોકોએ નગરપાલિકા અને નગરસેવકોનો આભાર માન્યો હતો અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ આજ રોજ અહમદનગર સોસાયટીમાં મસ્જિદવાળી ગલીનો જે નગરપાલિકાની ગ્રાન્ટમાંથી રોડ મૂકવામાં આવેલો હતો બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાં તેનું કામ પૂરું થયું છે અને તેની સોસાયટીના આગેવાનોની રૂબરૂમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આ તકે સોસાયટીના તમામ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા આજુબાજુના વિસ્તારની બહેનો પણ આવી હાજર રહી રોડના કામથી નગરપાલિકાના કામથી સોસાયટીના વિસ્તારોને શાંતિ લોકો નગરપાલિકાના કામથી આ લોકોને સંતોષ છે એ બદલ નગરપાલિકાનો ને જે તે અધિકારીઓ આ ગ્રાન્ટમાં અમને મદદ કરી તમામનો અમે આભાર માનીએ છીએ અને સોસાયટીના વિસ્તારના લોકોને અમે આશ્વાસન આપ્યું છે કે જે પણ તમારા બીજા નાના મોટા કામો છે તમારા જે પ્રશ્નો છે આવનારા સમયમાં જેમ જેમ ગ્રાન્ટ આવશે તેમ તેમ પૂરા કરવામાં આવશે પણ આ જે રોડ બનાવેલો છે સારી રીતે વાપરે અને બીજા જે પણ પ્રશ્નો હોય ભેગા થઈને સારી રીતે સોસાયટીના જે પ્રશ્નો છે સોસાયટીની નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની રીતે પૂરો થાય એવી અમે અમે બાંજરી આપી છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ને લાઈક કરો શેર કરો